સુપ્રભાત દોસ્તો, તમારી સમક્ષ છે ભુજનું ઐતિહાસિક મકાન નાનીબા પાઠશાળા, જેને સંસ્કૃત પાઠશાળા પણ કહેવામાં આવે છે. ખૂબ જ ભાતીગળ રીતે આ મકાનને બનાવવામાં આવ્યું છે. એક વખત આમાં કવિ દલપતરામ પણ શિક્ષક તરીકે કામ કરી ચૂક્યા છે. એવી આ ઐતિહાસિક જગ્યા તમારી સામે ઊભી છે. દોસ્તો, ધરતીકંપ પછી આ મકાનની અંદર હવે પોલીસ કચેરી બનાવવામાં આવી છે, એ આપણે સૌ જાણીએ છીએ. આ નાનીબા પાઠશાળાની બાજુમાં જ જે તમને પાછળનું મકાન દેખાય છે એ છે જમાદાર ફતેહ મહમદનો હજીરો. આ પણ એક ઐતિહાસિક મકાન છે. પણ તમે જાણો છો એ પ્રમાણે અહીંયા આવવાનું કારણ છે એ છે અહીંના કૂવા. કેમ કે આપણે વાત કરી રહ્યા છીએ ભુજના પાણીની. ભુજ માટે પાણી કેટલું મહત્ત્વનું હતું અને કેટલું મહત્ત્વનું છે એ આપણે સૌ જાણીએ છીએ. રાજાશાહીના વખતમાં જ્યારે નર્મદાનો સપ્લાયનો કોઈ સવાલ જ નહોતો, ત્યારે ભુજના નાગરિકો કેવી રીતે પાણીની વ્યવસ્થા કરતા? તો તમે જોઈ શકો છો કે અહીંયા એક જર્જરિત કૂવો આવેલો છે, જે ફતેહ મહમદના હજીરાની પાસેથી રસ્તો પસાર થાય છે ત્યાં છે. કોઈ કાળે આ કૂવાને ઢાંકવાની કોશિશ કરવામાં આવી છે. આ કૂવાને અંદર કચરો ના પડે માટે જાળી મૂકવાની કોશિશ કરવામાં આવી છે. પણ તમે જુઓ છો કે એ કામ છે એ અત્યારે તો એકદમ ખતમ થઈ ચૂક્યું છે. અંદર અત્યારે કબૂતરોનો વાસ છે અને જોઈ શકો છો કે કૂવો લગભગ પૂરાઈ ગયો છે. અહીંયાથી તળિયું દેખાય છે કૂવાનું. થોડું ઝૂમ કરીને દેખાડશું તો દેખાશે. આ કૂવાનું તળિયું છે, માં કબૂતરો ઉડી રહ્યા છે. તો જે તે વખતે આ કૂવામાં પાણી હશે અને પાણી વપરાતું પણ હશે. અત્યારે પણ પુરાયેલું જે તળિયું છે એના ઉપર તમને થોડું પાણી દેખાશે. આ તરફ તમને થોડું પાણી દેખાશે, ચમકે છે. એટલે આ કૂવામાં આવતો છે હજી. કદાચ આ કચરો દૂર કરવામાં આવે તો અહીંનું પાણી કદાચ કાઢી શકાય એવું દેખાઈ રહ્યું છે. તો આ કૂવો છે એ છે જમાદાર ફતેહ મહમદના હજીરાની બાજુમાં જ, એકદમ અડીને. પાછળ તમને એ ઐતિહાસિક મકાન દેખાય છે. અને દોસ્તો, અહીંયા જે તે કાળે એક હવાડો પણ બનાવવામાં આવેલો છે, જે અહીંના પાણીની અંદરથી જ્યારે પાણી નીકળતું હશે ત્યારે અહીંયા પાણી આવતું હશે. તો આ એક કૂવો છે. અને વિશેષ વાત એ છે કે આ કૂવાથી થોડેક જ દૂર, એટલે કે થોડાક જ ડગલા દૂર એવો તમને બીજો કૂવો દેખાશે. આ એ સામે તમને બીજો કૂવો દેખાઈ રહ્યો છે.
તો ભુજના લોકો માટે પાણી કેટલું અગત્યનું હતું અને કેટલું સાચવીને ભુજના લોકો પાણી વાપરતા. આપણા જે બાપ દાદાઓ હતા, જે પરદાદાઓ હતા, એ લોકોએ પાણી માટે કેટલી જહેમત કરી હતી અને પોતાના પાણીને કેવી રીતના સાચવ્યું હતું એનો આ પુરાવો છે. તો આ બીજો કૂવો છે અને આ જે કૂવો છે એ કૂવો પણ પુરાયેલો કૂવો છે. તમે જોઈ શકો છો કે આ કૂવાને પણ સાચવવાની કોશિશ કરવામાં આવી હશે ક્યારેક. એમાં ઉતરવા માટે અહીંયા સીડી પણ મુકાઈ હશે એવું લાગે છે, જે રીતના લોખંડની જે વસ્તુઓ અહીંયા લાગેલી દેખાય છે એ પ્રમાણે. તો આ જે બીજો કૂવો છે એ પણ સુકાયેલો છે, એનું તળિયું તમે જોઈ શકો છો, આમાં બિલકુલ પાણી નથી અત્યારે. પણ એક વખત એવો હશે કે જ્યારે અહીંયા કને પાણી આવતું હશે, લોકો અહીંથી પાણી ભરતા હશે. અને એ જે ભૂતકાળ છે એ ભૂતકાળ કંઈ બહુ દૂરનો ભૂતકાળ નથી. તમે જોઈ શકો છો કે કેટલી સરસ રીતે આ કૂવાની ફરતે જે પાળી છે એ કરવામાં આવી છે. અહીંયા બેડા મૂકવા માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી બેડા રડી ના પડે, એને રાખવાની જગ્યા કરવામાં આવી છે. અને પાછું ત્યાંથી પાણી જે ઢોળાતું હોય એ નીકમાંથી નીકળી જાય એવી પણ વ્યવસ્થા કરી છે. જુઓ, ધારો કે અહીંયા પાણી ભરાય તો ભરાઈ ન રહે એના માટે અહીંયાથી જગ્યા કરી છે. અહીંયા પણ એવી રીતે જગ્યા કરવામાં આવી છે. કેટલી નાની નાની વસ્તુનું ધ્યાન રાખવામાં આવ્યું છે. અહીંથી આ જગ્યા કરવામાં આવી છે. એમ દરેક બેડાને રાખવાની અહીંયા જગ્યા ઊભી કરવામાં આવી છે અને એમાંથી પાણી જો એમાં ભરાઈ રહે તો નીકાળવાની જગ્યા પણ રાખવામાં આવી છે. તો દોસ્તો, ભુજના પાણી માટે આપણા દાદાઓ, આપણા પરદાદાઓ એ આટલા બધા ચિંતાવાળા હતા, આટલી બધી એની સંભાળ કરનારા હતા અને આપણે માત્ર નર્મદા પર લટકીએ છીએ. ક્યારેક અહીં કંઈ મોટર બોટર લાગેલી હોવી જોઈએ, જે રીતના આ રૂમ છે જોતા એવું લાગે છે ક્યારેક અહીંયા મોટર લાગેલી હશે અને મોટરથી કદાચ પાણી ખેંચતા હશે ને આસપાસ એ પાણીમાંથી સપ્લાય આવતો હશે. તો દોસ્તો, તમે સૌ જાણો છો એ પ્રમાણે ભુજ એ માત્ર નર્મદા પર લટકતું શહેર છે અને ભુજ પાસે હવે પ્લાન બી કોઈ છે જ નહીં. એટલે કે ભુજનું નર્મદાનું પાણી જો બંધ થાય તો ભુજ માટે પાણીના બીજા કોઈ સ્ત્રોત છે જ નહીં. તમે સૌ જાણો છો એ પ્રમાણે ભુજના પોતાના લગભગ 28થી 36 જેટલા બોર હતા, જે કાળક્રમે ઘટતા ઘટતા અત્યારે કંઈ 5-7 બાકી રહ્યા છે એવું કહેવાય છે. પણ એનો મતલબ એ નથી કે આપણે એ બધા બોર જે છે એ નકામા છે એવું માની લેવું. નિષ્ણાતોનું માનીએ તો જે બોર છે એ કાળક્રમે એમાં રેતી ભરાય છે, કાળક્રમે એમાં જે પંપ હોય છે એ ખરાબ થાય છે અને એ કારણે બોર નિષ્ફળ જાય છે. એનો મતલબ એવો નથી કે તળમાં પાણી નથી. તળમાં પાણી તો છે, પાણી ઊંડા ગયા છે. બોરને રિચાર્જ કરવાનું કામ અને બોરને ફરી પાછા જીવતા કરવાનું કામ આપણે જરૂરથી કરવું પડે એમ છે. કદાચ આજે ભુજની જરૂરિયાત 27થી 30 એમએલડી જેટલી હોય, તો એ જરૂરિયાત પૂરેપૂરી કદાચ પૂરી ન થઈ શકે, પણ જો આપણા બોરમાંથી આપણે 10એક એમએલડી જેટલું પાણી કાઢી લઈએ કે 12એક એમએલડી જેટલું પાણી કાઢી લઈએ, તો આપણે એટલું તો ચોક્કસ કહી શકીએ કે ભુજ પાણીની કટોકટી વખતે તરસે ના મરે. તો આ વાત ખૂબ અગત્યની છે. આપણે સૌએ સમજવાની જરૂર છે કે આપણે આ વાત સમજી અને આ વાતની માગણી કરવાની છે કે ભુજ માટે પ્લાન બી હોવો ખૂબ જરૂરી છે. જો ભુજને પ્લાન બી નથી મળતો તો ફરી પાછી ક્યારેક કટોકટી સર્જાય પાણીની, તો ફરી પાછી હમણાં જે હાલત થઈ હતી ભુજની એ જ હાલત થશે. તો દોસ્તો, આ વાત વારે વારે આ પેજ પરથી આપણે કરીએ છીએ, કેમ કે આપણે એવું ઈચ્છીએ છીએ કે વારે વારે આ વાત ભુજના નગરજનો સુધી પહોંચે અને ભુજના નગરજનો આ વાતે વિચારતા થાય અને પાંકે કુરોની માનસિકતામાંથી બહાર આવે અને પાણી માટે તો થોડું પાણી બતાવે. એ કારણથી જ સતત પાણીની વાત આપણે આ પેજ ઉપર કરીએ છીએ. અત્યારે જે લોકો પણ આ વાત સાંભળી રહ્યા છે, લાઈવ જોઈ રહ્યા છે, એ સૌને હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને જરૂરથી ભુજના નાગરિકો સાથે શેર કરો, ભુજના યુવાનો સાથે શેર કરો, જેથી ભુજની અસ્મિતાને બચાવી શકાય, ભુજના અસ્તિત્વને બચાવી શકાય. એ ખૂબ જરૂરી છે કે ભુજ જીવતું રહે અને ભુજ જીવતું તો જ રહે કે જો ભુજને એનું પાણી મળે, ભુજ પાસે પાણીનો પ્લાન બી હોય, એટલે કે નર્મદા સિવાયનો પણ ભુજનો જે પાણીનો સોર્સ છે તે ઊભો કરવામાં આવે તો જ ભુજ જીવતું રહી શકે. એ ખૂબ જરૂરી છે. તો આ વિડીયોને એ માટે જરૂરથી શેર કરજો અને ખાસ ને ખાસ આ વાત સમજજો કે ભુજ એ માત્ર નર્મદા પર લટકતું શહેર છે. આ વાત ખાસ સમજજો. Thank you so much.